ગુજરાતમાં એસી ટકા આદિવાસી, ઓબીસી અને દલિત અને માઇનોરિટી હોઈએ, અમારો એકેય અત્યાર સુધીમાં હોમ મિનિસ્ટર ના બને અને કાયમી ધોરણે હોમ મિનિસ્ટર આ તમારા વાળો જ કેમ બને?
માનનીય શ્રી લાલજીભાઈ દેસાઈને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું કે ગુજરાતના ઇતિહાસની અંદર પહેલી વાર ઓબીસી સમાજ, એસસી સમાજ ને એસટી સમાજની ચિંતા કરી અને આપણે જે લુણાવાડા મુકામે નિવેદન આપ્યું તે સત્ય હકીકત નિવેદન આપ્યું છે, તેને હું સમર્થન કરું છું અને સમસ્ત ઠાકોર સમાજ વતીથી આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે મનુવાદી વિચારધારાવાળા લોકો છે તેમને કહેવા માંગુ છું કે લાલજીભાઈની વાત તદ્દન સત્ય અને સાચી છે. ગુજરાતની અંદર પચીસથી ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. કોઈ પણ ઠાકોરના દીકરાને ગૃહમંત્રી નથી બનાવ્યો, કોઈ પણ ઠાકોરના દીકરાને નાણામંત્રી નહીં બનાવ્યો, કોઈ પણ ઠાકોરના દીકરાને ઉદ્યોગ મંત્રી નહીં બનાવ્યો. એટલે એમની જે સાચી વાત કરી છે. ગુજરાતમાં ઠાકોર સમાજ હોય, માલધારી સમાજ હોય, કોળી સમાજ હોય, તેમજ ઓબીસીમાં આવતા તમામ સમાજો, એસસી અને એસટી, આ ત્રણેય સમાજોની ગુજરાતમાં પંચ્યાસી થી એંસી ટકા પબ્લિક છે અને એંસી ટકા પબ્લિક હોવા છતાં આ સમાજની કોઈ પણ ગણના કરવામાં આવતી નથી. એટલે લાલજીભાઈનું જે નિવેદન છે એ તદ્દન સાચું છે. બીજા નંબરમાં ઠાકોર વિકાસ નિગમ હોય, બક્ષીપંચ વિકાસ નિગમ હોય, માલધારી નિગમ હોય, એસસી સમાજનું નિગમ હોય, હળપતિ વિકાસ નિગમ હોય કે અન્ય જે નિગમ ચાલે છે ઓબીસી, એસટી, એસસી સમાજના નિગમો, એ નિગમની અંદર કોઈ દિવસ વસ્તીના ધોરણે ગ્રાન્ટ આપવામાં આવતી નથી. પાંચ કરોડ, છ કરોડ, આઠ કરોડ, દસ કરોડ આપવામાં આવે છે અને એમાં એટલી બધી શરતો રાખવામાં આવે છે કે એનો કોઈ પણ લાભ અરજદાર લઈ શકતો નથી. એટલે લાલજીભાઈને પણ વિનંતી કરું છું કે સહેજ પણ ગભરાવાની જરૂર નથી, સહેજ પણ હિયાટવાની જરૂર નથી. સમગ્ર ગુજરાતનો ઓબીસી સમાજ, એસસી સમાજ ને એસટી સમાજ તમારી સાથે છે, આજીવન રહેશે. અને તમે અમારા ઓબીસી સમાજનો અવાજ બન્યા છો તો તમારું રક્ષણ કરવું, તમારી હિફાજત કરવી એ અમારો ધર્મ છે. ભારતીય જનતા પાર્ટીના લોકો હોય કે ઓબીસી, એસટી, એસસી સમાજના વિરોધી લોકો હોય, એમને જાહેર મીડિયાના માધ્યમથી, ફેસબુક લાઈવના માધ્યમથી કહેવા માંગુ છું કે તમારા અને તમે અમને કંઈક જીવનમાં આપવા માંગતા હો તો ગુજરાતના મંત્રીમંડળનું વિસ્તરણ કરી અને ઠાકોર સમાજ છે, માલધારી સમાજ છે, કોળી સમાજ છે, તેમજ ઓબીસીની કોઈ પણ નાની નાની સમાજો હોય એને બનાવો કેબિનેટ મંત્રી, આલો મલાઈદાર ખાતા. ખાલી માઇકમાં વાતો જ કરવી છે. હવે ગુજરાતનો ઓબીસી એસટી એસસી સમાજ જાગૃત બની ગયો છે, એના હક અને અધિકાર માટે લડવાનો છે. ઓબીસી સમાજનો ધારાસભ્ય ચૂંટાઈને આવે તો એને રાજ્ય કક્ષાનું મંત્રીમંડળ આપવામાં, મામૂલી ખાતું, નશાબંધી, અખબારી, મત્સ્ય ઉદ્યોગ. એસસી સમાજ હોય, એસટી સમાજ હોય, ત્રણ સમાજોની ઘોર ઉપેક્ષા થાય છે. ગુજરાતમાં અમારી એંસી થી પંચ્યાસી ટકા વસ્તી છે, તો રાજકારણની અંદર દરેક ડિપાર્ટમેન્ટમાં, દરેક સહકારી ખાતાઓની અંદર કેબિનેટની જે રચના થતી હોય, પંદર જણા હોય કે વીસ જણા હોય કે દસ જણા હોય, એમાં પચાસ ટકા અમારી હિસ્સેદારી હોવી જોઈએ, સારા ડિપાર્ટમેન્ટ હોવો જોઈએ, નીતિ વિષયક નિર્ણય કરવાવાળા ખાતા હોવા જોઈએ. તમે રાજકક્ષાના મંત્રી અમને બનાવો અને કેબિનેટ મંત્રી તમારા મેલો, એટલે અમારે શું કરવાનું? ખાલી ગાડી લઈ વાવ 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 ગુજરાતમાં કરવાનું, બાકી નિર્ણય તો અમે કરી ના શકીએ. એટલે લાલજીભાઈ, માની છે jigneshbhai mewani, Chaitarbhai Vasava, Anantbhai Patel તેમજ amitchavda, Pragatiben Ahir, Palbhai Ombaliya, જે ઓબીસી એસટી એસસી સમાજના નેતાઓ અને લીડરો જે આ સમાજનો અવાજ રજૂ કરે છે તેમનો અવાજ દબાવવાની કોઈ કોશિશ કરતા નહીં. અમારો અવાજ બુલંદ થવાનો. સાથે સાથે કોંગ્રેસના મિત્રોને હું કહેવા માંગુ છું કે તમને ત્રીસ વર્ષ થઈ જે સત્તા ભાળે, કોંગ્રેસને વર્તમાન સમયમાં કોંગ્રેસ સાથે વફાદાર, કોંગ્રેસનો મતદાર કોઈ ગુજરાતમાં હાલમાં હોય ને, ફક્ત કોંગ્રેસને મત જો કોઈ આપતું હોય ને તો ઓબીસી એસટી એસસી માઇનોરિટી સમાજ જ આપે છે, બીજા કોઈ સમાજો મત કોંગ્રેસને આપતા નથી. દેખીતું છે, દરેક ચૂંટણીમાં આપણે જોઈએ છે. એટલે ખરેખર તો કોંગ્રેસ પાર્ટીને ક્લિયરિટી કરી દેવી જોઈએ કે ભાઈ તમારે કોની જરૂર છે? તમારા મતદારોની જરૂર છે, તમારા વફાદારોની જરૂર છે કે જે લોકો ફક્ત એસી રૂમમાં બેસી અને હોદ્દા ભોગવે એમની જરૂર છે? એટલે વર્તમાન સમયની અંદર સમગ્ર ભારત દેશમાં જાતિ આધારિત વસ્તી ગણતરી થાય તો ઓબીસી, એસટી, એસસીને ફાયદો થાય. એટલે લાલજીભાઈનો જે અવાજ છે, લાલજીભાઈના જે વિચારો છે, એ સમગ્ર ગુજરાતના ઓબીસી સમાજના વિચારો છે, સમગ્ર ગુજરાતના એસસી સમાજના વિચારો છે, સમગ્ર ગુજરાતના એસટી સમાજના વિચારો છે. કોઈ પણ સમાજનું અહીં તમારે કરવું નથી, કોઈ પણ સમાજની લીટી અમારે ટૂંકી કરવી નથી. લાલજીભાઈ જે એમનો દિલનો અવાજ રજૂ કર્યો છે એ વિકાસથી વંચિત લોકોનો અવાજ રજૂ કર્યો છે, ગુજરાતના ખેડૂતોનો અવાજ રજૂ કર્યો છે, ગુજરાતના બેરોજગારોનો અવાજ રજૂ કર્યો છે. એટલે આ અવાજને કોઈ દબાવી નહીં શકે. અને ઠાકોર સમાજ તો ની સાથે તો ભારતીય જનતા પાર્ટીએ ઘોર અન્યાય કર્યો છે. ઘોર અન્યાય એટલો બધો કર્યો છે કે અમદાવાદ કેશવનગરની અંદર સુભાષ બ્રિજની પાસે ઠાકોર સમાજનો એકસો પંચાવન મકાન તોડી પાડ્યું. બેન દીકરીઓના લગ્ન હતો, ઉંમરલાયક વડીલો ઠંડીના ઢાળ વહીને મરી ગયા બિચારા. તમને સહેજ પણ દયા આવી નથી અમારી ઉપર. આજે વર્તમાન સમયમાં આજની તારીખમાં એકસો ત્રેપન પરિવાર રોડ ઉપર પડ્યો છે આવી ઠંડીનો. તમને જો દયા આવતી હોય અમારા પ્રત્યે, અમારા પ્રત્યે હમદર્દી હોય, તમારે અમારી જરૂર હોય તો એકસો ત્રેપન મકાન બનાવી આલો અમદાવાદમાં, કેમ બનાવી આપતા નથી? પણ ફક્ત લોલીપોપ આપો છો તમે. એટલે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજને, સમગ્ર ગુજરાતનો કોળી સમાજ, સમગ્ર ગુજરાતનો માલધારી સમાજ તેમજ ઓબીસી, એસટી, એસસી તમામ સમાજોને વંદન કરી, પ્રણામ કરી નવઘણજીઠાકોર હું વિનંતી કરું છું કે તમારો અવાજ એક સમયે માધવસિંહ સોલંકી હતો ગુજરાતમાં અને બીજા નંબરમાં લાલજી દેસાઈ છે, amitchavda છે, jigneshmewani છે, ચૈતર વસાવા છે, અનંત પટેલ છે. આ બધા તમારો ઓબીસીનો અવાજ છે. જો ઓબીસીના અવાજ અમુક તત્વો જો દબાઈ દેશે તો ગુજરાતમાં તમારું કોઈ રણી રણી થશે નહીં. એટલે સમગ્ર ગુજરાતની પ્રજાને હું વિનંતી કરું છું, મારી સાથે જોડાયેલા તમામ માલધારી સમાજના આગેવાનો, કોળી સમાજના આગેવાનો, ઠાકોર સમાજના આગેવાનો, ઓબીસી, એસટી, એસસી, માઇનોરિટી તમામ લોકોને હું વિનંતી કરું છું, મારો વિડીયો સાંભળી અને હું પણ લાલજીભાઈની સાથે છું તેવો વિડીયો બનાવજો, મારા વિડીયોને શેર કરજો તેવી આપ સૌની સમક્ષ અપેક્ષા રાખું છું. અને આપણે સૌ સાથે મળી અને ગુજરાતમાં ઓબીસીની ચોપન ટકા વસ્તી છે, ટીવી ઉપર બતાવે છે, તો આપણી ચોપન ટકા વસ્તી હોય તો દરેક જગ્યાએ હક આપણા ચોપન ટકા મળવા જોઈએ. આપણા હક અને અધિકાર માટે આપણે બુલંદ અવાજ કરવાનો છે. બાબા સાહેબના બંધારણ મુજબ, ગાંધી બાપુના વિચારો મુજબ, લોકશાહીની પ્રક્રિયા મુજબ અને બંધારણે આપેલા અધિકાર મુજબ આપણે આપણો અવાજ બુલંદ કરી અને સરકાર સુધી પહોંચાડવાનો છે. આપ સૌ મારો વિડીયો વધુમાં વધુ શેર કરજો અને લાલજીભાઈને સમર્થન આપજો તેવી વિનંતી કરું છું. લાલજીભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. જય.
અખિલ ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિના પ્રદેશ અધ્યક્ષ નવઘણજી ઠાકોરને આપ સાંભળી રહ્યા હતા અને જે રીતે લાલજીભાઈ દેસાઈએ એક સૂચક નિવેદન આપ્યું હતું અને ત્યારબાદ રાજનીતિ ગરમાઈ હતી, ત્યારે લાલજીભાઈના આ નિવેદનને નવઘણજી ઠાકોરે પૂરેપૂરું સમર્થન આપ્યું છે. અને નવઘણજી ઠાકોર સાહેબ જણાવી રહ્યા છે કે વર્ષોથી એસસી સમાજ હોય, એસટી સમાજ હોય, ઓબીસી સમાજ હોય, આજે મેજર વસ્તીવાળા બહુમતી સમાજ પંચ્યાસી ટકા જેટલી વસ્તી હોય અને તેમને મહત્ત્વના ખાતા નથી મળતા અને માત્ર હલકા ખાતાઓ મળે છે. તેને લઈ અને નવઘણજી ઠાકોરે ગુજરાત સરકાર પર પણ આકરા પ્રહારો કર્યા છે અને આ સમાજને આગામી સમયમાં એકતા કરવાનું આહવાન પણ નવઘણજી ઠાકોર સાહેબ કરી રહ્યા છે. હવે આવનારા દિવસોમાં જોવાનું એ રહ્યું કે નવઘણજી ઠાકોર પોતાના આ અભિયાનમાં કેવી રીતના સફળ થાય છે અને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં આ સરકાર બનાવવાની વાત નવઘણજી ઠાકોર સાહેબ કરી રહ્યા છે, તેમાં કેટલી સફળ થાય છે તે જોવાનું રહ્યું.